સુરતમાં એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું સુરત શહેરના અરુણુવરદ્વાર ખાતે એબીવીપીએ હલ્લાબોલ કરી અમદાવાદમાં વિદ્યાર્થીની કરાયેલી હત્યાના ઘટનાને લઈને વિરોધ કરાયો હતો વિદ્યાર્થીઓમાં ભારે રોષ પણ જોવા મળ્યો હતો અને ગુજરાતભરમાંથી વિદ્યાર્થીઓ માટે ઉગ્ર દેખાવ કરવાની સાથે ભારતભરમાં વિદ્યાર્થીઓ સાથે હવે આવી ઘટનાઓ ન બને તે માટે કડક પગલાં લેવાની માંગ સાથે શિક્ષણ વિભાગ અને પોલીસને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી તો આમાં પ્રિન્સિપાલ લાભ માંગી દેવામાં આવે છે અને આવતીકાલે જે જુનાગઢમાં ઘટના ઘટી તો શિક્ષણ લેવલ માટે એક ખુબ નિંદનીય ઘટના છે આવી આગામી સમયમાં ખુબ ઘટનાઓ ના ઘટે એના માટે વિદ્યાર્થી પરિષદ આખે આજે આખા પ્રાંત ભરમાં વિરોધ પ્રદર્શન કરી છે કે શિક્ષણ લેવલે આ એક ખરાબ બાબત કહેવાય અને આગામી સમયમાં જો આવી ઘટના વારંવાર બનતી રહે તો વિદ્યાર્થીઓ સ્કૂલે જ નહીં જાય અને વિદ્યાર્થીઓ પણ એક અત્યારે ભયનો માહોલ છે કે આવી ઘટનાઓના કારણે અમે કઈ રીતે સ્કૂલ માંથી યોગ્ય રીતે શિક્ષણ પ્રાપ્ત કરીશું તો વિદ્યાર્થી પરિષદ આજે એક વિરોધ પ્રદર્શન માધ્યમથી જણાવવામાં આવે છે કે આજે ઘટનાઓ વિદ્યાર્થી પરિષદ ક્યારે પણ નહીં સ્વીકારે અને આજે વિરોધ પ્રદર્શન ના માધ્યમથી એક કમિશનર સાહેબ ને એક આવેદન પત્ર આપશું